મહાનગરપાલિકાની ચૂંટણી નજીકના મહિનાઓમાં આવી રહી હોય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. કારણે ગાંધીનગરથી ભાવનગર મહાનગરપાલિકામાં વિવિધ કામો સહિતની માહિતી મંગાવવામાં આવી રહી હોય તે ઉપરાંત વીસીના કારણે અધિકારીઓ તેમાં રોકાયેલા રહે છે. ગાંધીનગર માહિતી આપવા માટે તમામ બાબત એકઠી કરીને આપવામાં અધિકારીઓને કલાકોનો સમય જાય છે. તે ઉપરાંત વીસી હોવાના કારણે અધિકારીઓ તેમાં હાજર રહેતા હોય છે, જેના કારણે પણ કલાકોનો સમય નીકળી જાય છે. આમ માહિતી આપવામાં અને વીસીના કામમાં અધિકારીઓ રોકાયેલા હોવાથી નગરજનોના કામો ટલ્લે ચડી રહ્યા છે. ગાંધીનગર માહિતી આપવામાં અને વીસીના કામમાં શહેરના મહત્વના કામો થઈ શકતા નથી. શહેરીજનો મહાનગરપાલિકામાં કોઈ કામ અંગે રજૂઆત કરવા જાય પરંતુ અધિકારીઓ પોતાની ચેમ્બરમાં હાજર નહીં હોવાથી વિલા મોઢે પરત ફરવાનો વારો આવે છે. જો કે આવા દ્રશ્યો મહાનગરપાલિકામાં વારંવાર નિહાળવા મળે છે. ચૂંટણી તો આવે ને જાય, પરંતુ મતદાન તો શહેરીજનો કરવાના છે, ત્યારે મહાનગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા હોય અને અધિકારીઓ મીટિંગમાં વ્યસ્ત હોય, આ સંજોગોમાં મતદાનની ટકાવારી ઉપર પણ અસર પડે તેવી શક્યતા રહેલી છે.